ચાલો, આપણે અત્યારે છે સોસાયટીની શેરીમાં અને અહીંથી જવાનું છે આપણે એક એવા રેસ્ટોરન્ટમાં સુરતના કે ત્યાં ખૂબ જ ટ્રાફિક થાય છે. તો આવી ગયા છે અત્યારે આપણે મેડ ઓવર ગ્રીલ્સમાં. મેડ ઓવર ગ્રીલ ખૂબ સારું રેસ્ટોરન્ટ છે. ફેમિલી સાથે બધા જ આવ્યા છે અમે, અને તમે પણ ક્યારેક આવજો, કારણ કે આમાં અંદર જઈને તમને બતાવું આની વ્યવસ્થા શું છે અને જમવાની વસ્તુઓ કેવી કેવી છે. આનો ચાર્જેબલ પણ ખૂબ જ ઓછો છે. તમારા ફેમિલીના મેમ્બર્સ અત્યારે છે. અમારા મિતાંશભાઈ રાહ જોઈ રહ્યા છે કે જ્યારે ક્યારે અંદર જવું, તો આવી ગયા છે ઓલરેડી અમે અત્યારે આગળ અંદર. આ બધા એ મિત્રો છે, ફેમિલીમાં સાથે છે, બધા મિત્રો સાથે મળીને અમે રેસ્ટોરન્ટમાં આવ્યા છે. તો ચાલો, અત્યારે આપણે અંદર જઈએ. તો આપણે એન્ટ્રી કરી લીધી છે અંદર અને જો આ રીતના કંઈક રેસ્ટોરન્ટ છે, મેડ ઓવર ગ્રીલ. આમાં પહેલાં તો આપણે ટોકન લેવા પડે. ટોકન લઈને પછી પટ્ટો બાંધી દઈએ હાથે અને પછી આપણે આવી ગયા છીએ અત્યારે રેસ્ટોરન્ટની એક્ઝેક્ટ અંદર. તો હવે બધા ડીશ લઈને જોડાઈ જશે સારી રીતે. તો ઘણા લોકો અહીંયા જમવા માંડ્યા છે. રેસ્ટોરન્ટ ખૂબ જ વિશાળ છે અને ફક્ત ઓછા ચાર્જમાં સારી રીતે જમવાનું મળે છે અને સ્વાદ પણ ગજબનો છે. સુરતના કેનાલ રોડ વિસ્તારમાં આવેલું છે. તો અત્યારે લાઇનમાં બધા ઊભી ગયા છે. વ્યવસ્થિત રીતે સેલ્ફ સર્વિસ છે, એટલે આપણે જાતે જ અહીંયા લેવાનું રહેશે. એકસાથે ઘણી બધી વસ્તુઓ હોય છે અહીંયા. અને ઓનલી અમારા મિતાંશભાઈ પણ હવે જો રાહ જોઈ રહ્યા છે કે આગળ ડીશ આવે ક્યારે અને આપણે ક્યારે જમી લઈએ. બરાબર ને મિતાંશભાઈ? તો ઘણા મિત્રોની ડીશો આવી ગઈ, બધી ડીશો તૈયાર થઈ ગઈ છે અને હવે જમવા લાગી ગયા છે. હવે લાગી છે ભૂખ બહુ જ બધાયને. તો મિતાંશભાઈ, પનીર ખાવાનું ચાલુ કરી દો તમે. હા, એમ. તો મિતાંશભાઈ હવે પનીર ઉપાડે છે અને બીજા મિત્રો છે થોડા બધા સાથે છે. સર્વિસ પણ તમારી બહુ સાથે, બધાની સાથે બહુ સર્વિસ પણ સારી આપે છે. વેઇટર ઊભા રહે છે ને, પણ સેલ્ફ સર્વિસ હોવાથી આપણે જાતે જ ઊભું થઈને લેવું પડે છે. તો ડીશ એ કંઈ આવી રીતના છે. પનીર છે, દૂધીનો હલવો છે, ઢોસા છે, સંભાર છે, પાઉંભાજી છે, ચટણી છે, સૂપ છે, ઘણી બધી વસ્તુઓ છે. હજી અમુક રહેવાની બાકી છે. તો મને ભૂખ લાગી છે, તો ચાલો હું પણ હવે જમી લઉં. અને બધાય લોકો જમવા માંડ્યા છે. શૂટિંગ ઉતારવામાં મારે હું પાછળ રહી ગયો છે. ચાલો, હવે જમીને આપણે બહાર નીકળી ગયા છે. વ્યવસ્થિત રીતે જમી લીધા છે. મુખવાસ ભૂખવાસ.